ગુડ મોર્નિંગ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? તો આજ માંડવી તા કાલે હમી કરી લીધી બધી ને બીની ભરી લીધી. ને આજ તમારે બહુ મોડું થયું, અનંત ભણવાય ભાગે ગયો ને હજી મારે કામી મલક પડ્યું બાકી. ને ટાણે એવું બી વીણવા જવાનું હે, તો હજી તો કામ કરે ને પછી જાય નિરાંતે. આજે કંઈ એટલી ઉતામળ ને. હાલો તો ઘરનું કામ કરેલા પછી ખેતરમાં જાય. ઘરનું કામ થઈ ગયું બધું ને હું જા અટાણે બી વીણવા ખેતરમાં. ધાણા હે આમાં બે બીજવાણી વાર દીધું તું કાલે પીએ ગયું ને થોડાક થાય તો ઉગવાનું ચાલુ થઈ જાય. ખેતરમાંથી ભાગે આવી મરસીનો રોપ છાંટવો ને તે ખાતર નાખવું, આમાં થોડુંક એક નાખવું ખાતર, તે ખાતર નાખી દે ને પછી રોપ છાંટવો, બી છાંટવું એટલે એમાંથી રોપ થઈ જાય. હાલો તો ખાતર નાખવા માંડા. ખાતર આમાં નાખી દીધું મેં, આસુ આસુ નાખવું તો નખાઈ ગયું. ને આપણે આ બી છાંટવાનું હે મરસીનું, ને એક પડીકી રીંગણીના બી ઈ છાંટવાના હે. હાલો તો છાંટવા માંડાય. હાલો તો આ છાંટવા માંડીએ હવે. મરસીનું બી આપણે છાંટી દીધું, મરસીનું રીંગણીનું, ને હવે અટાણે પાણી વાયરું, ક્યારો અડધક તો ભરાઈ ગયો. પતંગિયા આવ્યા. બ્લેક કલરના હે. આ ક્યારે પીએ જાય એટલે પછી મોટર બંધ કરી દેવાની હે. બીજું તો કાલે પીવરાયું હતું ખડ ને.
હાલો, તો હવે મારે જાવું ખડ વાઢવા. ખડનું ટાણું થઈ ગયું. ખડ વાઢેલા પછી ઢોરનું ટાણું થઈ જાય, ઢોરનું કરે ને પછી રાંધવાનું રીએ. ટાણે બધા ગા દાડે, હું ને મનીષા બે ઘેર હે. સોમવાર છે ને એટલે બધા જાય. અમારા પાસે જ છે, દરિયાના કાંઠે ને જંગલ ને વેસી.